ગુજરાતમાં માધ્યમિક અને સાથે જ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ આજથી પ્રારંભ થઈ ચૂકી છે અને આજે ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓને ગુજરાતી અને અંગ્રેજી મીડિયમના વિદ્યાર્થીઓને અંગ્રેજી ભાષાનું પ્રથમ પેપર છે. જ્યારે 12 સાયન્સ પ્રવાહની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓનું પ્રથમ પેપર અર્થશાસ્ત્ર અને 12 વિજ્ઞાન પ્રવાહના પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓનું પ્રથમ પેપર ભૌતિક વિજ્ઞાન છે. ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહના 1,11,384 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ સાથે જ ધોરણ 12ના સામાન્ય પ્રવાહના 4,13,909 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.
મેથડ તો જે અમને જે શીખવાડવામાં આવી છે એ જ. હવે જોઈએ કે લેન્ધી ફર્સ્ટ પેપર ઇંગ્લિશ છે તો એ લેન્ધી બહુ રહેશે, તો મે બી જે ટાઈમ મેનેજમેન્ટ જોવું પડશે અને મે બી સ્પેશિયલી સેક્શન ઈ, જેમાં મોસ્ટ ઓફ બધું રાઇટિંગ સેક્શન આવે છે, તો એમાં ખાસ ધ્યાન રાખવું પડશે અને જે 15 15 મિનિટ્સમાં બી વોચ જોવી જ પડશે, because A time management સૌથી સ્પેશિયલ વસ્તુ છે, કશું છૂટવું ના જોઈએ.
માતા પિતાનો તો ફૂલ સપોર્ટ રહે છે અને તૈયારી પણ ઘણી ખાસી કરી છે. બહુ મહિનાથી જ તૈયારી કરીએ છીએ, જ્યારથી જ ચાલુ થઈ ગયું ત્યારથી જ તૈયારીઓ ચાલુ કરી દીધી હતી અને બસ હવે જેવું પેપર આવે એવું લખવાનું.